નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો વીસ, જેતપુરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નેવું, બોટાદમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો પાસઠ, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પચાસ, અમરેલીમાં એક હજાર નવસોથી ત્રણ હજાર નવસો, જસદણમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો, કાલાવડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો પચાસ, જામનગરમાં બે હજાર નવસોથી ત્રણ હજાર આઠસો પચીસ, મહુવામાં બે હજાર નવસો ચાલીસથી ચાર હજાર સાઠ, જુનાગઢમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો દસ, સાવરકુંડલામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો, મોરબીમાં ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ચોર્યાસી, બાબરામાં ત્રણ હજાર ચારસો પંદરથી ત્રણ હજાર નવસો પંચ્યાસી, ઉપલેટામાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એક, ધોરાજીમાં ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર પાંચસો બે, પોરબંદરમાં ત્રણ હજાર એકસો પંચોતેરથી ત્રણ હજાર છસો પંચોતેર, ભાવનગરમાં બે હજાર ચારસો પાંચથી ચાર હજાર સત્યોતેર, વિસાવદરમાં ત્રણ હજાર ત્રેવીસથી ત્રણ હજાર છસો એકાવન, જામખંભાળિયામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો અઠ્ઠાવન, ભેસાણમાં ત્રણ હજારથી ચાર હજાર એકતાલીસ, દશાડા પાટડીમાં ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું, ધ્રોલમાં ત્રણ હજાર પાંચસો સાહીઠથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ભચાઉમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, હળવદમાં ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ત્રણ હજાર નવસો એકાવન, ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ચારસો, હારીજમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર એક, પાટણમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર અગિયાર, ધાનેરામાં ત્રણ હજાર આઠસો એકત્રીસથી ચાર હજાર બસો, થરામાં ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર એકસો એક, રાધનપુરમાં ત્રણ હજાર બસો પાંચથી ચાર હજાર ત્રણસો પાંચ, દિયોદરમાં ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો એકાવન, ભાંભરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો પચીસ, બેચરાજીમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો એક, થરાદમાં ત્રણ હજાર એંસીથી ચાર હજાર, વિરમગામમાં ત્રણ હજાર છસો ઓગણચાલીસથી ત્રણ હજાર નવસો બાવીસ, સમીમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, વારાહીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.